Devgadh Bariya તાલુકાના પીપલોદ ખાતે બનાવવામાં આવેલ રૂદ્રાક્ષ કોમ્પલેક્ષનું થોડા દિવસો અગાઉ સીલ મારવામાં આવ્યું હતું. તેને ગણતરીના દિવસોમાં જ કેવી રીતે ખોલવામાં આવ્યું? કંઈક રંધાયું હોવાની શંકા સેવાઈ રહી છે. આખરે કોના ઇશારે ગેરકાયદેસર શોપિંગને કાયદેસરની કરવામાં આવી? પીપલોદ પંચાયતના સત્તાધીશોની મનમાની કે પછી કોઈ મોટા ગજાના નેતાના દબાણમાં આ રૂદ્રાક્ષ કોમ્પ્લેક્ષની 7 દુકાનો સીલ ખોલવામાં આવ્યું જેવા અનેક સવાલો. આ રૂદ્રાક્ષ કોમ્પલેક્ષ બનાવવા માટે કોઈપણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવી નથી, તો પછી પંચાયત દ્વારા કાયમી સીલ મારવાની જગ્યાએ સીલ મારેલી દુકાનોને ખોલવાની શું મજબૂરી આવી? રાજકીય દબાણ કે પછી ગાંધી છાપ નોટોનો વહીવટ જેવી ભારે લોકમુખે ચર્ચાઓ. Manomanthan Abdul Razak Mansuri, Devgadh Bariya.
શું નામ છે કાકા તમારું?
મારું નામ બાબુભાઈ ફુલાભાઈ.
શેનો હોદ્દો છે તમારો?
મારો હોદ્દો છે સરપંચ.
કાકાજી, આ રૂદ્રાક્ષ કોમ્પ્લેક્સને પીપલોદ ગામમાં સીલ મારવામાં આવ્યું હતું 22 જાન્યુઆરી અને ખોલી દેવામાં આવ્યું છે, એ બાબતે શું કહેશો તમે?
એ બાબતે ઉપલા અધિકારીએ કોઈ પૂરતા કરીને ખોલ્યું છે કે શું છે તે મારી જાણ મુજબ, મારી જાણ બહાર છે.
તો તમે જે દિવસે સીલ માર્યું હતું ત્યારે તમે કીધું હતું કે આ જે સીલ મારવામાં આવ્યું છે એ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, નગર નિયોજનનો નકશો નથી મૂકવામાં આવ્યો, જેના લીધે સીલ મારવામાં આવ્યું છે. તો શું એ બધી પૂર્તતા કરી દેવામાં આવી છે?
તલાટીએ આ ટીડીઓના હુકમથી ખોલ્યું છે, તો કદાચ એમને આ પુરાવાનો કદાચ પૂર્તતા કરી અને કદાચ કર્યું એ મારી ખ્યાલ બહાર છે.
શું તમે આ બાબતે કઈ જાણ કરવામાં આવી નથી તલાટી દ્વારા કે?
ના, તલાટી દ્વારા મને જાણ કરવામાં આવેલ નથી.